કેમ છો?
આવો, welcome.
LUNAWADAમાં welcome કર્યું એમ ને તમે?
હા, આવો ને.
અનિલભાઈ, નેતા કહી રહ્યા છે લોકો તમને,
નેતા તો આપણે ભાજપ કાર્યકર છીએ ભાજપનો.
નેતાગીરી કરો ખરા તમે? ક્યાં બાત હે. આ બધું મોંઘવારી મોંઘવારી નડી રહી છે.
મોંઘવારી તો સસ્તું કોણ આપશે? બીજી સરકાર આવશે તો આપશે સસ્તું? પેટ્રોલ સાઠ રૂપિયા આપશે બીજી સરકાર?
એ તો હવે સર એ તો હવે સર
ચલો, ગેરંટી આપતા હોય એની કે સો રૂપિયા લીટર છે પેટ્રોલ, તો એનું સાઠ રૂપિયા કરી આપતા હોય તો આપણે એમને વોટ આલીએ.
હા હા
મોંઘવારી તો મોંઘવારીની મૂળ સમસ્યા વસ્તી છે આપણી. મેઇન વસ્તુ વસ્તી જ આપણી મોંઘવારીની સમસ્યા છે.
અચ્છા, તમે
મોંઘવારી તો કોઈ દૂર કરી શકવાનું નથી, કોઈની તાકાત નથી.
બીજી કોઈ આમાં સમસ્યા ખરી LUNAWADAમાં?
ના, બહુ કોઈ સમસ્યા નહીં. લુણાવાડા તો સેન્ટર થઈ ગયું મહીસાગર જિલ્લાનું, બધી ઓફિસો આવી ગઈ, બધા રખડવું પડતું ગોધરા, એ બધું ઓછું થઈ ગયું. મહીસાગર જિલ્લાનું મૂળ સેન્ટર આવી ગયું એટલે કોઈ સમસ્યા નથી.
યુવાનોને રોજગારી બોજગારી મળી રહે?
મળી જ રહેશે ને, યુવાનોને મળે છે.
કોઈ સમસ્યા નહીં? આગળ જઈએ આપણે, આગળ વાત કરીએ. કાકા, શું લાગે છે, મોંઘવારી મોંઘવારી કઈ છે કે નહીં?
મોંઘવારી તો કોઈને નથી નડતી આ સરકારમાં,
હે, નહીં નડતી? બીજી કોઈ સમસ્યા?
બીજી કોઈ સમસ્યા નહીં.
હે, આ ગઠબંધન ને એવું બધું થઈ રહ્યું છે, કોંગ્રેસ ને આમ આદમી પાર્ટીના બીજા બધા પક્ષો ગઠબંધન કરી રહ્યા છે, આમે બીજેપી છે, શું લાગે છે તમને, બીજેપી કે?
પણ હમણાં જે સત્તા બીજેપી બીજેપી બસ હમણાં છે સત્તા પર જ છે, પછી હમણાં એનું જોર વધારે ચાલે છે બીજેપીનું.
હે, કેમ બીજેપી? એમ નહીં, આટલા વર્ષોથી છે, તમને એવું નહીં લાગે?
અને બીજેપીનું કામ બી બોલે છે ને, બીજેપી સરકારનું કામ બી બોલે છે.
હા કયા કયા કામ?
બસ ઘણા બધા કામો છે, ઘણા બધા પ્રશ્નો છે. ખેડૂત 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 ખેડૂતોના છે, ગરીબ પ્રજાના છે, મકાનોની સહાય આલી છે ગરીબોને, બહુ બધા બહુ બધી સહાય આપી ભાજપે.
પ્રશ્નો? હા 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 બહુ બધી સહાય, એટલે ભાજપ સરકાર.
હા, સરકાર.
શું નામ છે તમારું?
કિરણ કિરણ LUNAWADAમાં
કિરણભાઈ, અહીંયા LUNAWADAમાં જ રહેવાનું? મોંઘવારી મોંઘવારી બધી, આમ તો મેં પૂછ્યું લોકોને, એવું કહી રહ્યા છે કાંઈ નડતી નહીં. એમાં માર્કેટમાં તમે જુઓ, બધા લોકો ખરીદી કરવા આવ્યા છે.
એક વાત સમજો, પેલા પચાસ રૂપિયા મજૂરને મળતા હતા, અત્યારે પાંચસો રૂપિયા મળે છે, બરાબર?
પણ હા હા હા
એના સામે એટલો ખર્ચો બી થાય ને, મોંઘવારી એટલી વધે એટલી, એટલે આ મોંઘવારી ના કહેવાય.
હા અચ્છા, અને બેરોજગારી?
બેરોજગારી એ તો થોડી ઘણી રહેવાની, બધાને કઈ સરકારી નોકરી ના મળે, પ્રાઇવેટ બી નોકરી કરવી પડે.
હા હમ
સરકારી સરકાર કેટલી નોકરી આપે?
હમ ખરું ખરું. શું લાગે છે, કોની કોની સરકાર બનશે?
સરકાર તો ભાજપની જ બેસશે,
કારણ શું?
કારણ એના કામ દેખાય છે મોદી સરકારના.
ક્યાં ક્યાં આખા આપણે ગુજરાતની ઓલ ઓવર વાત કરીએ તો આખા ગુજરાતમાં કેવા કેવા કામ થયા છે?
ગુજરાતમાં એક તો આવાસ યોજના મળ્યા છે લોકોને, બરાબર? ઘરનું ઘર મળ્યું છે, બેરોજગારો નોકરીઓ બી મળે છે, નથી મળતી એવું નથી, પણ જેનું જેનું જેટલું ટેલેન્ટ હોય એ પ્રમાણે નોકરી મળે, બરાબર. હવે મજૂર જે ભણેલો ના હોય, દસ પાસ હોય, એને કંઈ કલેક્ટર ના બની શકે. એના માટે થોડું એને મહેનત બી કરવી પડે. પોતાની મહેનત હોય તો મળે, મળે જ છે, નોકરી બી મળે છે, નથી મળતું એવું નથી.
કેમ છો? એકદમ મજામાં. શું નામ છે?
ગુલાટી ઉમર ઇમરાન.
શું કહેશો, આ બજાર કેવું ચાલી રહ્યું છે?
બજાર તો સારું ચાલી રહ્યું છે, પણ ઘરાકી નથી.
આટલી બધી ભીડ છે ને યાર.
ભીડ છે પણ ખાલી પબ્લિક છે. ભારતીય જનતા પાર્ટીના કુશાસનના કારણે, જે મોંઘવારીના કારણે પબ્લિક તાહીમામ પુકારી ગઈ છે.
અચ્છા,
ત્યારે હમણાં બિલકુલ પબ્લિક પબ્લિક પાસે પૈસો જ નથી. હમણાં
આ પૈસો ના હોય તો યાર આટલી બધી ભીડ ના દેખાય.
ખાલી ફરવા આવેલી પબ્લિક છે. આ તો પબ્લિક એને પૈસો જ નથી.
એવું છે?
પબ્લિક હમણાં સરકારથી ત્રાસી ગઈ છે અને બે હજાર ચોવીસમાં પબ્લિક પરિવર્તનના મૂડમાં છે. જે ભારતીય જનતા પાર્ટીનો પાંચ લાખ પ્લસ જે ઓંકાર સી આર પાટીલ તરફથી છે એ બિલકુલ નિષ્ફળ જશે અને મહીસાગર, બનાસકાંઠા, સાબરકાંઠા, ગુજરાતમાં કોંગ્રેસની આઠથી દસ સીટો આવશે.
આઠ થી દસ એટલે છવ્વીસ માંથી છવ્વીસ કઈ રહ્યા છે એ નહીં થાય.
એ બધી બકવાસ વાતો છે.
હા,
એમને એમને ઈવીએમ સેટિંગ કરવું છે, એ કંઈ થાય નહીં. આ વખત જનતા જાગૃત છે. આ વખત જનતા સામે આવીને, પબ્લિક સામે આવીને જનતા સરકાર વિરુદ્ધ બોલતી થઈ છે.
અચ્છા, કોંગ્રેસનું તમે કહો છો, કોંગ્રેસના ઉમેદવારો હોય કે કોંગ્રેસના સભ્યો હોય, નેતા હોય, તો એ બધા ભાજપમાં કેમ જતા રહે?
એ સામ દામ દંડ ભેદની નીતિથી ભારતીય જનતા પાર્ટી સત્તા ચલાવે છે. એ સત્તા સામે જ જનતાનો આ વખત પુકાર છે. આ વખત જનતા પરિવર્તનના મૂડમાં છે. આ વખત જનતા પરિવર્તન કરશે.
અચ્છા, અહીંયા અહીંયા આ બધાને તો મેં પૂછ્યું તો કે મોંઘવારી નહીં નડતી, LUNAWADAમાં કોઈ સમસ્યા નહીં. તમને શું લાગે છે, આ વિસ્તારની LUNAWADAમાં કોઈ સમસ્યા ખરી બીજી?
ઘણી બધી સમસ્યા છે.
જેમ કે?
પાણીની સમસ્યા છે. લુણાવાડા નગરપાલિકામાં, લુણાવાડા હમણાં નગરપાલિકા નથી, હમણાં વહીવટી તંત્ર છે. લુણાવાડામાં સફાઈનો મુદ્દો છે, ગટર સાફ નથી થતી, રોડ પર પાણી વેરાય છે. એ બધા મુદ્દા છે જ, મુદ્દા જ છે. તમે જેને પૂછો ભારતીય જનતા પાર્ટીના સમર્થકો છે.
અચ્છા,
આમ પબ્લિકને પૂછો,
આ આમ પબ્લિક નહીં, ત્યાં આગળ ઓલા કાકાને પૂછ્યું, પછી ક્યાં ગયા ઓલા કાકા જતા રહ્યા, જય હો જય હો કરતા હતા, એ તો આમ પબ્લિક હતા.
એ બધા ભારતીય જનતા.
આમ પબ્લિક હતી કે નહીં કાકા?
હવે હતા, પણ એ લોકો બધા અમુક માણસો આવી રીતની વાતચીત કરી રહ્યા છે, એ ગલત વાત કરી રહ્યા છે.
અચ્છા
આ બજારમાં દેખી રહ્યા છે ને બધા ગરીબો જ ફરે છે.
અચ્છા,
આ દેખો, આ લારીવાળા બી આમનામ ઊભા રહે.
હમ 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 આ લોકો કહી રહ્યા છે કઈ સમસ્યા નથી. લુણા.
હવે લોકો કહે કે મોદીને લાવી તો ડબલ ભાવ થાય તો વેપારીનો ફાયદો થાય.
હા,
આ મોદી જ્યારે બી આવે તો ડબલ કરીને આલે તો વેપારીનો ફાયદો થઈ.
અચ્છા, તમે વેપારી ના,
અમે વેપારી જ છે ને, અમારી દુકાન છે
તમને ફાયદો થાય કે નહીં?
આ ડબલ.
હે,
હા, ડબલ વીસમાં. હા, મોદી બે આંગલા બતાડે, આ ફેરી ત્રણ બતાડશે.
બતાડશે તન.
આ વખતે તો ચાર બતાડે છે, ચારસો પાર, ચારસો પાર એમ કે છે.
ના, તન જ બતાડશે, ડબલ ન ડબલ પાછી.
અચ્છા, એવું શું લાગે શું લાગે છે, કોની સરકાર?
હા, હવે લાગે, મને લાગે મોદી સરકાર જ આવી શકે છે.
મોદી સરકાર જ આવી શકે? તમે શું કહેશો?
ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે પૂર્ણ બહુમતીથી અને ભારતીય જનતા પાર્ટીને ડબલ બેઝિટ બી ભેગો નહીં થાય.
હા હા, લો, ડબલ ડિજિટ બી ભેગો નહીં થાય.
હવે પબ્લિક સમજતી નથી ને.
હા હા,
હવે મોદીને ચાલો, મોદી ગમે તેમ ગેસના બાટલાના ત્રણ હજાર બી કરી નાખે તો પબ્લિક લેવા તૈયાર છે.
અચ્છા,
કોઈ બી મોંઘવારી વધે કોઈને ફરક પડતો નથી.
એટલે ઉમેદવારને જોઈને વોટ આપે કે
કઈ બી ઉભેલા છે કે કે ત્રણ હજારનો બાટલો થઈ જાય તો મેં લેવા તૈયાર છું.
હે કેમ?
મારે ચાલે ને, મારે એક બાટલો છ મહિના ચાલે.
અચ્છા, એટલે
મારે હું બૈરું બે છોરો, બીજું કોઈ છે નહીં. છ મહિના ચાલે.
હા, છ મહિના ચાલે, પણ પછી બીજાનું શું
બીજા બીજાનું વિચાર છે, હું તો મારું વિચારું ને.
શું લાગે?
મોંઘવારી નથી તારે હું લારી પર ત્રણસો ચારસો કમાતો, એટલે મોંઘવારી તો હજાર બારસો કમાવું છું, તો મને મોંઘવારી ડબલ
એટલે એનો મતલબ એવો થયો ને કે જેમ મોંઘવારી વધી તો સામે આવક
એમ પ્રોફિટ વધે ને, આવક વધે ને. અમે પેલા સસ્તાઈ હતી તો ચારસો કમાતેલા, મોંઘવારી તો બારસો કમાઈએ.
હે ને, હા
મોંઘવારી ડબલ થઈ, ઇન્કમ ત્રણ ગણી થઈ.
હા હા, મોંઘવારી ડબલ થઈ તો ઇન્કમ ત્રણ ગણી થઈ, એટલે ફાયદો થયો.
હા, તો ફાયદો થયો, મોંઘવારીથી ફાયદો થયો.
હે, શું કહેશો? મોંઘવારી ડબલ થઈ તો સામે આવક વધી.
ફાયદો અમારો.
આ વખત આ વખત જનતા ઇલેક્શનના અંદર વધારે લેશે. ભારતીય જનતા પાર્ટીની મૂળ જે સ્થિતિ હતી એ સ્થિતિ ઉપર આ વખત ભારતીય જનતા પાર્ટી આવી જશે એવું લાગે છે.
શું નામ છે તમારું?
મંજુલાબેન. હા,
મંજુલાબેન, શું લાગે છે, મોંઘવારીની વાત કરે છે પણ ઓલા ભાઈએ કીધું, તમે એમ કીધું કે હા મોંઘવારી વધે છે, એની સામે આવક એ વધે છે.
આવક વધે જ છે ને, જેટલી પૈસા ઓછું વેપાર થાય છે. પેલા ઓછો વેપાર થતો હતો તો ઓછામાં ખરીદી કરતા હતા, હવે વધુ વેપાર થાય છે તો વધારે પૈસા આવે છે.
હા હા, અચ્છા,
કોઈને કશું નુકસાન નથી. મોદી શું કરે? ખેડૂતને પૈસા વધારે આપે તો ઓછું દુઃખ, ખુશ થઈ જાય કે હા ભાઈ, અમને બહુ પૈસા મળી ગયા. તો આમ જનતાને એમ થાય કે ચોખા આટલા બધા મોંઘા, ડાંગરનો ભાવ ખેડૂતને આલે ના આલે તો ખેડૂતો એમ કે અમને કશું નથી મળતું. એક ઘર ચલાવવું હોય તો મુશ્કેલ થઈ જાય, તો મોદી સરકાર ચલાવે છે એટલે એના નિર્ણયો પરફેક્ટ જ છે અને ભાજપ જ આવશે.
ભાજપ જ આવશે.
આવશે.
તો આપણે વાત કરી, જનતા સાથે વાત કરી અને જનતાની ક્લિયર ચોઇસ જાણી, અને જે કોઈ જનતા છે એમના મનમાં જે કંઈ હતું એ મનની વાત આપણે જાણી. આવતીકાલે ફરી મળીશું અને ફરી જનતાની ક્લિયર ચોઇસ શું છે એ હું એટલે કે જયદીપ તમને જણાવીશ. નમસ્કાર.